તો મિત્રો, અગાઉની અપડેટ મુજબ જ અરબ સાગરમાં એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઉત્તર ભારતમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પસાર થઈ રહી છે અને તેની અસરથી ગુજરાતમાં માવઠાનો માહોલ સર્જાઈ શકે છે. તો આજે ગુજરાતમાં કયા જિલ્લાઓમાં માવઠાના વરસાદની શક્યતા છે તેની વાત આ વિડીયોમાં આજે કરવાની છે. આજે વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં ડાંગના ઉગામાં માવઠું શરૂ થઈ ગયું હતું અને પાંચ વાગ્યા આસપાસ અમુક સ્થળે હળવો વરસાદ નોંધાયો છે. અત્યારે તમે જોઈ રહ્યા છો ડાંગના ઉગાથી આજે વહેલી સવારે આવેલા વરસાદના દ્રશ્યો. અને આજની વાત આગળ કરતા પહેલા જે મિત્રો નવા છે, પહેલી વાર ચેનલ જોવે છે, તેઓ ખાસ વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. અને ચાર્ટની વાત કરીએ તો સાતસો એચપીની ઊંચાઈ ઉપર અત્યારે અરબ સાગરમાં એક વીક યુએસસી સર્જાયેલ છે અને ઉત્તર ભારતમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને આ બંને સિસ્ટમની અસરથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સાતસો એચપીની ઊંચાઈ ઉપર અત્યારે ભેજવાળા પવનો પસાર થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ ભાગ તેમજ દક્ષિણ અને પૂર્વ ગુજરાતમાં વધુ અસર દેખાઈ રહી છે. સેટેલાઇટ પિક્ચરની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકમાં સેટેલાઇટમાં વાદળો જોઈ શકાય છે. ગઈકાલે સવારથી જ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવા વાદળો છવાયા હતા અને આજે વહેલી સવારથી દક્ષિણ ગુજરાત અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વાદળોમાં વધારો જોવા મળ્યો છે. અને આજે દિવસે, રાત્રે અને આવતીકાલે સવારે દસ વાગ્યા સુધીમાં કયા વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, સુરત, ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સરહદ લાગુ જે પૂર્વ ગુજરાતના વિસ્તારો છે, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે ભારે ઝાપટા પડી શકે છે આવતીકાલ સવાર સુધીમાં. તે સિવાયના મધ્ય ગુજરાતના વિસ્તારો વડોદરા, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ થઈ શકે. આ વિસ્તારોમાં ખાસ કોઈ મોટી શક્યતાઓ નથી દેખાઈ રહી, વાદળો છવાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને બનાસકાંઠાના એકલ દોકલ વિસ્તારમાં છાંટછૂટની શક્યતાઓ દેખાઈ રહી છે. આવતીકાલ સવાર સુધી આ વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક વાદળો છવાઈ શકે. સૌરાષ્ટ્રમાં અગાઉ કહ્યા મુજબ જ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના એકલ દોકલ વિસ્તારમાં છાંટછૂટ કે હળવા માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાદળો છવાઈ શકે અને ખૂબ જૂજ એકલ દોકલ સ્થળે છાંટછૂટ થઈ શકે. આ સિવાયના ગુજરાતના વિસ્તારોમાં ખાસ કોઈ મોટા માવઠાની શક્યતા નથી દેખાતી. આવતીકાલથી ફરીથી વાતાવરણ ચોખ્ખું થતું જશે. આગળ ખાસ ઉત્તરાયણના પવનની આગાહી અને તે સિવાય બે હજાર ચોવીસના ચોમાસાનો આગોતરો એંધાણ આવશે તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.